સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી પર ભાર અપાય છે, જે અંતર્ગત હવે બીજા રાઉન્ડ ચાલી રહ્યા છે. કામગીરીમાં કોઈ કચાશ ન રહી જાય તે માટે મ્યુનિસિપલ કમિશનરે સખ્ત અપનાવી છે. વિવિધ વિભાગો સાથે બેઠક કરવાની સાથે સુરત મ્યુનિસિપલ કમિશનર રાઉન્ડ પર નીકળ્યા અને ખાડીઓમાં કચરાના ઢગલા જોયા, સફાઈ ઝડપથી કરવા આદેશ પણ આપ્યા. આ વખતે ચોમાસાના વહેલા આગમનથી આગાહી વચ્ચે મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત અને ઉધના વિસ્તારમાં સરપ્રાઇઝ રાઉન્ડ લઈને પ્રિ મોન્સૂન કામગીરીની સમીક્ષા કરી હતી. જોકે અમુક જગ્યાએ ખાડીના કચરાના કારણે પાણીનું વહેણ અટકતું હોવાથી ચોમાસા દરમિયાન ભારે વરસાદમાં ખાડી ભયજનક સ્થિતિમાં પહોંચી જાય તેવી શક્યતા હતી, જેથી કમિશનર અકળાયા હતા. તેથી પાણીનો ફ્લો એક પણ જગ્યાએ અટકવો જોઈએ નહીં એવી કડક તાકીદ કરી હતી. છેલ્લા બે માસથી શહેરમાં દર વર્ષની જેમ તમામ ઝોનમાં પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા વખતો વખત આ કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. ત્યારે બે દિવસ પહેલાં પણ મહાનગરપાલિકા ખાતે મળેલી બેઠકમાં મહાનગરપાલિકાના કમિશનરે પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કર્યા બાદ અધિકારીઓ આપેલી માહિતી સાચી છે કે કાગળ પર છે, જેથી તે ચકાસવા માટે કમિશનર શાલિની અગ્રવાલે ખાડી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ હાથ ધર્યું હતું.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, main hole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.